પપ્પા,
અરે ગિરીશ બેટા, આવ આવ.
<laughs> અરે પપ્પા, તમે ક્યારે આવ્યા જાત્રાએથી, હરિદ્વારથી?
બસ જો મોડી રાત્રે, લગભગ બારેક વાગ્યાની આજુબાજુ હશે. હું સૂતો હતો એટલે મેં તને ડિસ્ટર્બ ના કર્યો.
અચ્છા, <laughs> બોલો બોલો બોલો. અચ્છા, મજા તો આવી ને જાત્રામાં?
હા બેટા, બહુ મજા. બહુ વર્ષોથી મારી કેદારનાથની દર્શન કરવાની ઈચ્છા હતી ને, એ આજે પૂરી.
સરસ સરસ. ચલો, તમારી ઈચ્છા પણ પૂરી થઈ ગઈ અને જાત્રા પણ થઈ ગઈ. બાકી રસ્તામાં કોઈ પ્રોબ્લેમ તો નથી નડ્યો ને? બાકી કમ્પ્લીટ બીજું બધું, તબિયત?
દમ ટનાટન, જો જેવો ગયો તો ને એવો ને એવો પાછો આવ્યો.
<laughs> સરસ સરસ. અચ્છા પપ્પા, મારે થોડું મોડું થાય છે એટલા માટે હું નીકળું છું અને બાકીની વાત આપણે સાંજે શાંતિથી આરામથી કરીશું. હા હા, ચલો.
હા, એક મિનિટ,
હં
હું તારા માટે કેદારનાથથી કંઈક લાવ્યો છું. ઉભો. બેટા
પપ્પા, શું કામ તમે આ બધું મારી માટે લાયા? તમને ખબર છે કે હું આ ભગવાન ભગવાનમાં કશામાં માનતો નથી અને આ બધામાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. આ સત્સંગ, ભક્તિ, આ બધું. અને સાચું કહું, આ ભગવાન જેવું દુનિયામાં કંઈ છે નહીં અને આ બધો જે છે ને એ તમારા મનનો ભ્રમ છે.
બેટા, મને ખબર છે કે તું આ બધામાં નથી માનતો, પણ મારી તને ચોક્કસ ખાતરી છે, એક દિવસ એવો જરૂર આવશે કે તું ભગવાન નામનું તત્વ છે એ જરૂર માનીશ.
પપ્પા, આ બધામાં તમે માનતા હોય તો માનો, મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ મને માનવા માટે મજબૂર ના કરો. આ મૂર્તિ મારે દુકાને નથી લઈ જવી, તમારી પાસે રાખો.
બેટા, ભલે તું ભગવાનમાં ન માનતો, એનો મને કંઈ જ વાંધો નથી, પણ મારા માન ખાતર તો આ મૂર્તિ તું લઈ જા. અરે ભલે ને તું દીવાબત્તી ના કરું, એકાદા ખૂણામાં મૂકી રાખજે.
દવા પણ ખતમ થઈ ગઈ છે.
મમ્મી, આમાં તો દવા જ નથી, ખતમ થઈ ગઈ છે.
દવા નહીં બેટા, બધું જ ખતમ થઈ ગયું છે, મારું જીવતર પણ.
મમ્મી, તું રડીશ નહીં, તને રડતા જોઈને મને પણ રડવું આવે છે.
નહીં રડું બેટા, આ તો મારું કિસ્મત મને રડાવે છે, બાકી મારે ક્યાં રડવું છે કોઈ દી.
મમ્મી, તારા માટે ઉધરસની બાટલી લઈ આવું?
ના બેટા, ઘરમાં એકેય રૂપિયો નથી, તું દવાની બાટલી ક્યાંથી લાવીશ?
અરે મમ્મી, પેલા મેડિકલવાળા અંકલ બહુ સારા છે. એમણે એક વખત મને તાવની ગોળી મફતમાં આપી હતી.
બેટા, એ ગોળી મફત આપે, બાટલી મફત નહીં આપે. બાટલી માટે દવાના પૈસા દેવા પડે.
ના મમ્મી, એ અંકલ આપશે. અંકલ બહુ જ સારા છે. હું જઉં છું દવા લેવા.
ના બેટા, સાંભળ.
હમ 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 લા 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 હમ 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 બોલો બોલો.
અંકલ, મને એક ઉધરસની બોટલ આપો ને.
અચ્છા, ઉધરસની બોટલ પાસઠ રૂપિયા થશે. લાઈ પાસઠ રૂપિયા. ચાલ.
પણ અંકલ, મારી પાસે પૈસા તો નથી.
તારી પાસે પૈસા નથી તો શું કરવા અહીંયા આવી છું? જવું પડે અહીંથી.
અંકલ, પ્લીઝ બોટલ આપો ને.
તારા બાપાની થાપણ પડી છે અહીંયા આગળ કે હું તને મફત બાટલી આપું? નીકળી પડે છે સવાર સવારમાં, જાય અહીંથી. હમ હમ હા, અલ્યા તને એકવાર ક્યાં ખબર નથી પડતી? એક તમાચ મારી છે હમણાં, નીકળ અહીંથી, ભાગ.
ક્યાં ક્યાંથી નીકળી પડે છે. સો રૂપિયા. ઓકે, યા. હા,
હે ગિરીશ,
અરે વાહ જતીનભાઈ, વાહ, આવો આવો. મને ખબર જ હતી કે રવિવાર હોય એટલે જતીનભાઈ આવશે જ.
આજે રવિવાર, અને રવિવાર હું તારી પાસે જ આવી જાઉં છું ટાઈમ પાસ કરવા.
અરે અરે, બહાર શું બહાર શું કરવા ઊભા છો? આવો અંદર આવો. યસ, હા, બેસો બેસો. હા, બોલો બોલો જતીનભાઈ, શું ચાલે છે? શાંતિ?
એકદમ શાંતિ, ભગવાનની દયા છે.
હમ જુઓ જતીનભાઈ, આ ભગવાન ભગવાનની વાતો છે ને મારી આગળ ના કરશો યાર. આ બધી વાતો મને નથી ગમતી યાર.
મને એ નથી સમજાતું કે ભગવાનના નામથી તને આટલી બધી નફરત કેમ છે અને તું કેમ નથી માનતો ભગવાનમાં?
ક્યાં છે તમારો ભગવાન? બતાવો મને. દેખાય છે તમારો ભગવાન ક્યાંય? આ બધું ધતિંગ છે, વાતો છે બધી.
ચાલ જવા દે બધું, તું ના માને તો કઈ નહીં. ચાલ આપણે લૂડો ગેમ રમીએ, ટાઈમ પાસ તો થાય.
હા ચાલો રમીએ, પણ શરત ઉપર. હા,
શું શરત રાખી છે બોલ ને?
નાસ્તો ને ઠંડુ, જે હારે એ નાસ્તો કરાવે અને ઠંડુ પીવડાવે.
ઓકે ચાલ, થઈ ગઈ શરત, કર દે સ્ટાર્ટ.
સ્ટાર્ટ. અરે યાર, હું
અંકલ, બોટલ આપો ને, મારી મમ્મીને બહુ ઉધરસ આવે છે.
અરે યાર, આ છોકરી તો લોહી પીધું યાર, સમજતી જ નથી.
કેમ, શું થયું?
જડ જેવી છોકરી છે. એક તો મફત દવા લેવા આવી છે, ધમકાઈને કાઢું છું તોય પાછી આવીને ઊભી થઈ જાય. એટલે તને એકવાર કહ્યું તો ખબર નથી પડતી? નીકળે નથી.
અંકલ, આપો ને બોટલ, મારી મમ્મી બહુ જ બીમાર છે.
તું આમ નહીં માને, તને તો ઠપકાવવી પડશે. હમ તને એકવાર કહ્યું તો ખબર નથી પડતી? જો હવે બીજી વાર આવીને તો બે લાફા મારીશ. જા. હમ મૂડ ખરાબ કરી નાખ્યો આ છોકરીએ યાર, ખબર નહીં કઈથી આવી જાય છે. હા હા, યસ, આઈ એમ વિનર.
લકી છે તું, આ વખતે પણ ગેમ જીતી ગયો.
ત્રીજો રવિવાર છે અને ત્રીજી વખત ગેમ જીત્યો છું.
શકુની જેવો છે તું અને ગેમ ઉપર સારી ફાવટ છે તારી.
હમ
બોલ, હવે નાસ્તો અત્યારે કરવો છે કે સાંજે?
અરે અત્યારે તો જમવાનો સમય થઈ ગયો છે. એક કામ કરજો, સાંજે આવજો, આપણે સાંજે પ્રોગ્રામ કરીશું.
ઓકે.
અંકલ,
અરે યાર, ફરી આવી ગઈ આ મુસીબત. એટલે જડ જેવી છોકરી છે યાર, કશું સમજતી જ નથી.
આપી દે ને બિચારીને દવા, ગરીબ સમજીને.
ઓ ભાઈ, આ તો સાંજ પડે કેટલોય આવા હેડ હેડ કરે, અને જો આવી રીતે હું મફત દવા આપવા બેસું ને તો હું ભૂખે મરું.
અરે હું આપી દઉં બિચારીના પૈસા, બસ.
હમ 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 લે પકડ.
Thank you uncle.
હમ જા હેડ.
અરે ગિરીશ, કેટલા રૂપિયાની બોટલ હતી?
અરે પાસઠ રૂપિયાની હતી.
લે, ચલો નવ સાંજે મળીએ આપણે.
બિલકુલ બિલકુલ, ચોક્કસ. હમ ઉફ. હમ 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 હા હા ઓ શિટ, આ છોકરીને મેં ઉંદર મારવાની દવા આપી દીધી. ક્યાં ગઈ હશે આ? શિટ. હા, અરે યાર, આ છોકરી જો એને ઘેર જઈ એની મમ્મીને દવા પાઈ દેશે તો એની મમ્મી મરી જશે. અરે યાર, ક્યાં શોધું આ છોકરીને? હું તો એને ઓળખતોય નથી. અને જો એની મમ્મી મરી ગઈ, આવું કંઈક થયું તો આ મારું મેડિકલ અને મારી જિંદગીને તાળું વાગી જશે. શું કરું?
બેટા, મને ખબર છે કે તું આ બધામાં નથી માનતો, પણ મારી તને ચોક્કસ ખાતરી છે, એક દિવસ એવો જરૂર આવશે કે તું ભગવાન નામનું તત્વ છે એ જરૂર માનીશ.
હે ભગવાન, હે શ્રી કૃષ્ણ, આજ સુધી હું નહોતો માનતો કે આ દુનિયામાં તમારું કોઈ અસ્તિત્વ છે, અને આજે પણ હું એ માનવા તૈયાર નથી જ.
પપ્પા, તમે જ્યારે ને ત્યારે કહેતા હતા ને કે આ દુનિયામાં ભગવાન જેવું કંઈક છે, ભગવાનનું અસ્તિત્વ છે, અને હું માનતો નહોતો. પણ આજે એક વાત કહું, તમારી વાત સો ટકા સાચી પડી.
કેમ બેટા આવું બોલે છે? શું થયું?
આજે એક એવી ઘટના ઘટી કે જે ઘટનાએ મને ભગવાનમાં માનતો કરી દીધો. મારા મનમાં આસ્થા જગાડી દીધી આ ઘટનાએ.
પણ બેટા, એવું તો શું બન્યું? તું મને કહેતો ખરો.
પણ મારા પપ્પા કહે છે કે આ દુનિયામાં ભગવાનનું અસ્તિત્વ તો છે જ. હે પ્રભુ, હે મુરલીધર, જો ખરેખર તમારું અસ્તિત્વ આ દુનિયામાં છે તો મારી અરજ સાંભળો. ભૂલથી એ ગરીબ છોકરીને મારાથી ઝેરની દવા અપાઈ ગઈ છે. જો એ દવા લઈને ઘરે પહોંચી જશે અને એની મમ્મીને જો પીવડાવી દેશે તો એની મમ્મી મરી જશે, અનર્થ થઈ જશે. કોઈ પણ રીતે તમે છોકરીને એના ઘરે પહોંચવા ના દેશો. હા, જોઈ.
અંકલ.
અરે બેટા, મેં તને જે દવા આપી હતી એ ક્યાં ગઈ? એ દવા તે તારી મમ્મીને પીવડાવી દીધી?
ના અંકલ, હું બોટલ લઈને જતી હતી પણ રસ્તામાં મને ઠેસ વાગી. તમે મને બીજી બોટલ આપશો?
આપીશ ને બેટા, બીજી બોટલ આપીશ.
પણ મારી પાસે પૈસા નથી.
કાંઈ વાંધો નહીં, મારે પૈસા નથી જોઈતા, હું તને બીજી બોટલ આપું છું.
હા,
લે, તારી મમ્મીને પીવડાવી દેજે.
Thank you uncle.
હા, ચાલ જલ્દી.
પપ્પા, આજે બનેલી ઘટનાએ એ સાબિત કરી દીધું કે દુનિયામાં ભગવાન જેવું કંઈક છે. બસ એ વાત માનવા માટે મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ.